સત્કેવલ વિદ્યા મંદિર સારસા, Paramguru Pathshala સંકુલમાં હું વાળંદ ડિમ્પલ આજના વિડીયોમાં આપ સર્વ બાળકોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ ત્રણમાં કોમ્પ્યુટર પરિચયમાં પાઠ નંબર ત્રણ વર્ડપેડમાં આપણે આજે જોવાનું છે. એમાં આપણે લખાણના દેખાવમાં ફેરફાર કરવા, તારીખ અને સમય ઉમેરવા અને ડોક્યુમેન્ટમાં સુધારા કરવામાં આપણે શબ્દ શોધવો અને શબ્દ બદલવો અને સ્વાધ્યાયની સમજૂતી આપણે આજના વિડીયોમાં મેળવવાની છે. તો જોઈએ નંબર બે, લખાણના દેખાવમાં ફેરફાર. આપણે આગલા વિડીયોમાં જોયું હતું કે લખાણની ગોઠવણીમાં ફેરફાર કરવા, પણ અહીંયા આપણે જોવાનું છે લખાણના દેખાવમાં ફેરફાર કરવા. હવે લખાણના દેખાવમાં ફેરફાર કરવા માટેના ચાર ટૂલ છે. કેટલા છે? ચાર ટૂલ છે. પહેલું છે બોલ્ડ, નંબર બે ઇટાલિક, નંબર ત્રણ અંડરલાઇન અને નંબર ચાર ટેક્સ્ટ કલર. આપણે આ ચાર ટૂલનો ઉપયોગ કરીને આપણું લખાણ છે આપણે એનો દેખાવ ફેરફાર કરી શકીએ છીએ. તો જોઈએ આપણે નંબર એક સ્ટેપ, વર્ડપેડ શરૂ કરો અને B I R D I E document ખોલો. નંબર બે, લખાણનું શીર્ષક પસંદ કરો. આપણે જે મેઇન ટાઇટલ છે આપણે ખાલી એ જ સિલેક્ટ કરવાનું છે. નંબર ત્રણ, બોલ્ડ પર ક્લિક કરો. હવે જે આપણે બોલ્ડ પર જેવું આપણે ક્લિક કરીશું એટલે આપણું ટાઇટલ હશે એ થોડું ઘાટું થઈ જશે. હવે નંબર ચાર, હાઇલાઇટ દૂર કરવા વર્ડપેડ વિન્ડોના કોઈપણ ભાગ પર ક્લિક કરો અને તમારું શીર્ષક તમે જોઈ શકો છો. આગળ છે નંબર પાંચ, ફરી શીર્ષક પસંદ કરો અને અંડરલાઇન પર ક્લિક કરો. હવે આપણે શું કરવાનું છે? જે અંડરલાઇન છે આપણે એના પર ક્લિક કરવાનું છે. નંબર છ, હાઇલાઇટ દૂર કરવા વર્ડપેડ વિન્ડોના કોઈપણ ભાગ પર ક્લિક કરો. જુઓ, આપણું ટાઇટલ છે ત્યાં આપણને એની નીચે આપણને એક લાઇન જોવા મળે છે. નંબર સાત, સિલેક્ટ ઓલ પર ક્લિક કરો, સમગ્ર લખાણ પસંદ થશે. નંબર આઠ, ઇટાલિક પર ક્લિક કરો. હવે શું કરવાનું છે? આપણે સમગ્ર લખાણ છે એ આપણે સિલેક્ટ કરવાનું છે અને જે ઇટાલિક છે આપણે એના પર ક્લિક કરવાનું છે, તો આપણું લખાણ હશે ઇટાલિક સ્ટાઇલમાં આવી જશે. નંબર નવ, હાઇલાઇટ દૂર કરવા માટે વર્ડપેડ વિન્ડોમાં કોઈપણ જગ્યાએ ક્લિક કરો અને તમારું લખાણ કેવું દેખાય છે તમે જોઈ શકો છો. નંબર દસ, સિલેક્ટ ઓલ પર ક્લિક કરો, સમગ્ર લખાણ પસંદ થશે. ફરીથી આપણે શું કરવાનું છે? સમગ્ર લખાણ છે એ આપણે પસંદ કરવાનું છે. હવે આપણે કલર કરવાનો છે ટેક્સ્ટનો. તો નંબર અગિયાર, ટેક્સ્ટ કલર પર એરો પર ક્લિક કરો. રંગોનું ડ્રોપડાઉન મેનુ તમને જોવા મળશે. જેવું આપણે આ એરો પર ક્લિક કરીશું એટલે આપણને એક આ ડ્રોપડાઉન મેનુ ઓપન થયેલું જોવા મળે છે.
દરેક રંગ પર માઉસ પોઇન્ટર લઈ જાઓ અને જુઓ કે પસંદ કરેલ લખાણનો રંગ કેવો બદલાય છે. તમે જે પણ તમારા માઉસ પોઇન્ટર જે પણ કલર પર મૂકશો, તમારું લખાણ હશે એ તમને એ કલરમાં જોવા મળશે. નંબર તેર, તમારી પસંદગીના રંગ પર ક્લિક કરો. આપણે કોઈ પણ રંગ હોય આપણે એના પર ક્લિક કરવાનું છે. નંબર ચૌદ, હાઇલાઇટ દૂર કરવા વર્ડપેડ વિન્ડો પર કોઈ પણ જગ્યાએ ક્લિક કરો અને લખાણ કેવું દેખાય છે તે જુઓ. આપણું લખાણ છે એ હવે આપણને કલરમાં જોવા મળે છે. નંબર પંદર, વર્ડપેડ બંધ કરવા ક્લોઝ પર ક્લિક કરો. હવે શું કરવાનું છે? આપણે ક્લોઝ પર ક્લિક કરવાનું છે. ડોક્યુમેન્ટમાં કરેલા ફેરફારો તમે સેવ કર્યા નથી એ તમને નીચેનું ડાયલોગ બોક્સ જોવા મળશે. આપણે સેવ કરવાનું અત્યારે ભૂલી ગયા છે, તો આપણને આ ડાયલોગ બોક્સ ઓપન થયેલું જોવા મળશે, જે આપણને સેવ, don't save અને કેન્સલ આ ત્રણ ઓપ્શન આપણને જોવા મળે છે. નંબર સોળ, સેવ બટન પર ક્લિક કરો. આપણે જેવો આ બટન પર ક્લિક કરીશું એટલે આપણે જે ફેરફાર કર્યા છે એ સેવ થઈ જશે અને ડાયલોગ બોક્સ બંધ થશે અને આપણે જે વર્ડપેડ વિન્ડો બંધ કરી હતી એ બંધ થઈ જશે. અને જો આપણે ફેરફારો સેવ કરવા ના હોય તો આપણે don't save પર ક્લિક કરવાનું છે. આપણે જેવો don't save પર ક્લિક કરીશું એટલે આપણું ડોક્યુમેન્ટ છે એ સેવ કર્યા વગર આપણો વિન્ડો હશે એ બંધ થઈ જશે. હવે આપણે તારીખ અને સમય ઉમેરવાનો છે, તો જોઈએ તારીખ અને સમય ઉમેરવા. નંબર વન સ્ટેપ છે, વર્ડપેડ શરૂ કરો અને આપણે જે ડોક્યુમેન્ટ બનાવ્યું છે એ આપણે ખોલવાનું છે. નંબર બે, લખાણના અંતે ક્લિક કરો અને પછી બે લીટી જગ્યા છોડવા માટે બે વાર એન્ટર કી દબાવો. આપણે શું કરવાનું છે? બે વાર એન્ટર કી દબાવવાની છે એટલે કર્સર હશે એ આપણને નવી લાઇનમાં આવી જશે. હવે નંબર ત્રણ, ઇન્સર્ટ ગ્રુપમાં ડેટ એન્ડ ટાઈમમાં ક્લિક કરવાનું છે. આપણે જે હોમ ટેબ છે ત્યાં આપણે ઇન્સર્ટ ગ્રુપમાં જવાનું છે અને આપણને જે આ ઓપ્શન જોવા મળે છે ત્યાં આપણે ક્લિક કરવાનું છે, જે ડેટ એન્ડ ટાઈમ. નંબર ચાર, તમને date and time dialog box દેખાશે, જેમાં તમને તારીખના અલગ અલગ ફોર્મેટ તમને જોવા મળશે. જુઓ, અહીંયા આપણને ઘણા બધા ફોર્મેટ જોવા મળે છે. આ શું છે? પહેલા નંબરનું છે એ ડિફોલ્ટ સિલેક્શન છે, જે કોમ્પ્યુટર દ્વારા અગાઉથી પસંદ થયેલ છે. અહીંયા આપણે કોઈ પણ એક ફોર્મેટમાં ક્લિક કરવાનું છે અને ઓકે પર ક્લિક કરવાનું છે. નંબર પાંચ, ફોર્મેટ પસંદ કરીને તેના પર ક્લિક કરો, ત્યારબાદ ઓકે બટન પર ક્લિક કરો. આપણે જેવું ઓકે બટન પર ક્લિક કરીશું એ ડાયલોગ બોક્સ હશે એ બંધ થઈ જશે. અને નંબર છ, જ્યાં કર્સર હતું ત્યાં પસંદ કરેલ ફોર્મેટ તમને તારીખ જોવા મળશે. આપણે જે પણ ફોર્મેટ પસંદ કરી હતી, સિલેક્ટ કરી હતી, આપણને એ જ ફોર્મેટમાં આપણને સમય અને તારીખ આપણને જોવા મળે છે.
નંબર સાત, ડોક્યુમેન્ટમાં કરેલા ફેરફારો સેવ કરવા માટે ક્વિક એક્સેસ ટૂલબાર પર સેવ પર ક્લિક કરો. આપણે શું કરવાનું છે? સેવ કરવાનું છે. નંબર આઠ, ડોક્યુમેન્ટ બંધ કરવા ક્લોઝ પર ક્લિક કરો. હવે ડોક્યુમેન્ટ છે બંધ કરી દેવાનું છે. હવે આપણે તારીખ અને સમય તો ઉમેરી, હવે આપણે ડોક્યુમેન્ટમાં સુધારા કરવાના છે. હવે ડોક્યુમેન્ટમાં સુધારા કરવા માટે બે ટૂલ છે. પહેલું છે ફાઇન્ડ, નંબર બે છે રિપ્લેસ. હવે આપણે જોઈએ નંબર એક, ડોક્યુમેન્ટમાં શબ્દ શોધવા. હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈશું. નંબર એક, વર્ડપેડ શરૂ કરો અને ડોક્યુમેન્ટ ખોલો. આપણે ડોક્યુમેન્ટ જે બનાવ્યું છે એ આપણે ખોલવાનું છે. નંબર બે, એડિટિંગ ગ્રુપમાં ફાઇન્ડ પર ક્લિક કરો. તમને ફાઇન્ડ ડાયલોગ બોક્સ જોવા મળશે. આપણે જેવું ફાઇન્ડ પર ક્લિક કરીશું એટલે આપણને આ ડાયલોગ બોક્સ જોવા મળશે. ફાઇન્ડ વોટ ટેક્સ્ટ બોક્સમાં તમને કર્સર હશે એ તમને ઝબૂકતું દેખાશે. જે ફાઇન્ડ વોટ આ શું છે? આપણું ટેક્સ્ટ બોક્સ છે, તે આપણને કર્સર જોવા મળશે. હવે શું કરવાનું છે આપણે? નંબર ત્રણ, ફાઇન્ડ વોટમાં B I R D I E type કરો. અહીંયા આપણે જે શબ્દ છે આપણે ટાઈપ કરવાનો છે. હવે શું કરવાનું છે? આપણે ફાઇન્ડ નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. નંબર ચાર, ફાઇન્ડ નેક્સ્ટ બટન પર ક્લિક કરો અને પહેલી વાર આવતા એ શબ્દ તમે હાઇલાઇટ થયેલો તમને જોવા મળશે. જુઓ સ્ક્રીન પર જે આપણો સૌથી પહેલો શબ્દ છે B I R D I E, એ તમને શબ્દ જોવા મળે છે. નંબર પાંચ, ફાઇન્ડ નેક્સ્ટ બટન પર ફરીથી ક્લિક કરો. બીજી વાર આવતા શબ્દને પણ તમે હાઇલાઇટ થયેલો જોવા મળશે. જેટલી વાર આ શબ્દ હશે એટલી વાર તમને હાઇલાઇટ થયેલો તમને જોવા મળશે. હવે આવતો રહે ત્યાં સુધી ફાઇન્ડ નેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. આપણે જેટલી વાર આ શબ્દ આપણને જોવા મળે આપણે એટલી વાર ફાઇન્ડ નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું છે. જ્યારે તો બધી જ વાર B I R D I શબ્દ તમને હાઇલાઇટ થયેલો જોવા મળશે ત્યારે તમને છેલ્લી વાર તમને એક ડાયલોગ બોક્સ જોવા મળશે. જુઓ આ સ્ક્રીન પર શું જોવા મળશે? આપણને ડાયલોગ બોક્સ જોવા મળે છે. અહીંયા કેમ કે માગે છે કે WordPad has finish searching the document. આપણે જે પણ શબ્દ શોધ્યો એ અહીંયા આગળ પૂરો થાય છે. અહીં એનું કામ છે અહીંયા આગળ શોધવાનું, એ આગળ પૂર્ણ થાય છે. હવે શું કરવાનું છે? આપણે ઓકે પર ક્લિક કરવાનું છે. આપણે જો ઓકે પર ક્લિક કરીશું એટલે ડાયલોગ બોક્સ હશે આપણું બંધ થઈ જશે. નંબર સાત, ક્લોઝ પર ક્લિક કરો અને ફાઇન્ડ ડાયલોગ બોક્સ હશે એ પણ બંધ થઈ જશે. આપણે જેવું ફાઇન્ડ પર ક્લિક કરીશું એટલે આ ડાયલોગ બોક્સ હશે એ બંધ થઈ જશે. નંબર આઠ, છેલ્લે થયેલ હાઇલાઇટ દૂર કરવા વર્ડપેડ વિન્ડોમાં કોઈપણ જગ્યાએ ક્લિક કરવાનું છે.
હવે નંબર નવ, ડોક્યુમેન્ટમાં કરેલા ફેરફારને સેવ કરવા માટે આપણે શું કરવાનું છે? આપણે સેવ પર ક્લિક કરવાનું છે. નંબર દસ, ડોક્યુમેન્ટ બંધ કરવા ક્લોઝ પર ક્લિક કરો. હવે આપણે શબ્દ શોધ્યો. હવે નંબર બે છે શબ્દ બદલવા. નંબર બે, ડોક્યુમેન્ટમાં શબ્દ બદલવા. હવે આપણે શું કરવાનું છે? B I R D I શબ્દ બદલે આપણે શું કરવાનું છે? Cuckoo, C U C K double O આપણે શબ્દ મૂકવાનો છે. તો નંબર એક, વર્ડપેડ શરૂ કરો. આપણે ડોક્યુમેન્ટ ખોલવાનું છે. નંબર બે, એડિટિંગ ગ્રુપમાં રિપ્લેસ પર ક્લિક કરો. તમને રિપ્લેસ ડાયલોગ બોક્સ જોવા મળશે. નંબર આગળ છે ફાઇન્ડ વર્ડ ટેક્સ્ટ બોક્સમાં તમને કર્સર ઝબકતું દેખાય છે, જુઓ સ્ક્રીન પર. હવે શું કરવાનું છે? આપણે ફાઇન્ડ વર્ડમાં B I R D I શબ્દ છે એ ટાઈપ કરવાનો છે. હવે નંબર ચાર, રિપ્લેસ વિથ ટેક્સ્ટ બોક્સમાં તમે જે આપણે શબ્દ મૂકવા માંગતા હોય નવો એ આપણે ટાઈપ કરવાનો છે. અહીંયા આપણે C U C K double O આપણે ટાઈપ કર્યો છે. નંબર પાંચ, ફાઇન્ડ નેક્સ્ટ બટન પર ક્લિક કરો. હવે આપણે જે શબ્દ હતો પહેલો તે આપણને હાઇલાઇટ થયેલો જોવા મળશે. નંબર છ, રિપ્લેસ ડાયલોગ બોક્સમાં રિપ્લેસ બટન પર ક્લિક કરો. આપણે જેવું રિપ્લેસ પર ક્લિક કરીશું એટલે આ શબ્દ છે એ બદલાઈને આપણને C U C K double O જોવા મળશે. જુઓ, આ શબ્દ છે બદલાઈ ગયો. હવે આપણે જેટલી વાર એ શબ્દ માગતા બદલવા તો આપણે શું કરવાનું છે? રિપ્લેસ પર ક્લિક કરવાનું છે. નંબર સાત, રિપ્લેસ ડાયલોગ બોક્સમાં ફરીથી રિપ્લેસ બટન પર ક્લિક કરો. જેટલી વાર આપણે રિપ્લેસ પર ક્લિક કરીશું અને જે શબ્દ હતો બી I R D એટલી વાર આપણે શું કરવાનું છે? રિપ્લેસ કરવાનું છે. નંબર આઠ, આ પ્રમાણે છેલ્લી વાર આવતા આ શબ્દ બદલો. હવે જેવો તમારો શબ્દ બદલાઈ ગયો હશે એ તમને એ ડાયલોગ બોક્સ જોવા મળશે. આપણા જે આખું ડોક્યુમેન્ટ હતું એમાં બધા જ શબ્દો બદલાઈ ગયા, ત્યાં આપણને એક ડાયલોગ બોક્સ જોવા મળશે. ત્યાં શું કરવાનું છે? આપણે ઓકે પર ક્લિક કરવાનું છે. આનો મિનિંગ એ થયો કે તમારા જે આપણો શબ્દ છે કુકુમ એ બદલાઈ ગયો છે. નંબર નવ, ઓકે પર ક્લિક કરો. ડાયલોગ બોક્સ હશે એ જતું રહેશે. નંબર દસ, ક્લોઝ બટન પર ક્લિક કરો. ફરી તમને રિપ્લેસ ડાયલોગ બોક્સ એ બંધ થયેલું જોવા મળશે. અહીંયા આપણા એક, બે અને ત્રણે ત્રણ શબ્દ છે એ બદલાઈ ગયા છે. આગળ જોઈએ નંબર અગિયાર, ડોક્યુમેન્ટમાં ફેરફાર સેવ કરવા માટે શું કરવાનું છે? આપણે સેવ બટન પર ક્લિક કરવાનું છે. નંબર દસ, ડોક્યુમેન્ટ બંધ કરવા ક્લોઝ બટન પર ક્લિક કરો. હવે આપણે શું કરવાનું છે? ક્લોઝ બટન પર ક્લિક કરવાનું છે. અહીંયા પાર્ટ નંબર ત્રણ છે એ આપણો પૂરો થાય છે. હવે આપણે સ્વાધ્યાય જોઈ લઈએ.
તો સ્વાધ્યાયમાં નંબર એક, કૌંસમાં આપેલા શબ્દની મદદથી ખાલી જગ્યા પૂરો. આપણે કૌંસમાં આપેલા આપણે શબ્દ છે તે મદદથી આપણે ખાલી જગ્યા પૂરવાની છે. તો ખાલી જગ્યા નંબર એક, વિન્ડોને નાની કરવા માટે ખાલી જગ્યા બટનનો ઉપયોગ થાય છે. તો જેમાં શું આવશે? Restore down. Number બે, જો તમે ખાલી જગ્યા બટન પર ક્લિક કરશો તો ડેસ્કટોપ પરથી વર્ડપેડ વિન્ડો અદૃશ્ય થશે. જવાબમાં આવશે મિનિમાઇઝ બટન. નંબર ત્રણ, ખાલી જગ્યા ડોક્યુમેન્ટનું નામ દર્શાવે છે. જવાબમાં શું આવશે? Title bar. Number ચાર, ફોન્ટ સાઇઝ ખાલી જગ્યામાં મપાય છે. તો જવાબમાં શું આવશે? પોઈન્ટ. નંબર પાંચ, ડોક્યુમેન્ટમાં કરેલા કોઈ ફેરફારને સેવ કરવા માટે ખાલી જગ્યા પર ક્લિક કરો. જવાબમાં આવશે સેવ. ફરીથી આપણે જવાબ જોઈ લઈએ. નંબર એક, જવાબ રિસ્ટોર ડાઉન. નંબર બે, જવાબ મિનિમાઇઝ. નંબર ત્રણ, જવાબ ટાઇટલ બાર. નંબર ચાર, જવાબ પોઈન્ટ્સ. નંબર પાંચ, જવાબ સેવ. આગળ જોઈએ આપણે ખાલી જગ્યા નંબર છ, સમગ્ર ટેક્સ્ટ પસંદ કરવા માટે એડિટિંગ ગ્રુપમાં ખાલી જગ્યા પર ક્લિક કરો. જેમાં શું આવશે? Select all. Number સાત, પસંદ કરેલ લખાણને ડોક્યુમેન્ટની વચ્ચે લાવવા માટે ખાલી જગ્યા પર ક્લિક કરો. જેમાં શું આવશે? સેન્ટર. નંબર આઠ, પસંદ કરેલ લખાણને ડોક્યુમેન્ટની ડાબી તરફ લઈ જવા માટે ખાલી જગ્યા પર ક્લિક કરો. જવાબમાં આવશે અલાઇન ટેક્સ્ટ લેફ્ટ. નંબર નવ, પસંદ કરેલ લખાણ નીચે આડી લીટી ઉમેરવા માટે ખાલી જગ્યા પર ક્લિક કરો. જવાબમાં આવશે અંડરલાઇન. નંબર દસ, જો તમે ખાલી જગ્યા પર ક્લિક કરો તો ડ્રોપ ડાઉન મેનુ તમને વિવિધ રંગો બતાવશે. જવાબમાં શું આવશે? Text colour. ફરીથી આપણે એકવાર જવાબ જોઈ લઈએ. નંબર છ, જવાબ સિલેક્ટ ઓલ. નંબર સાત, જવાબ સેન્ટર. નંબર આઠ, જવાબ અલાઇન ટેક્સ્ટ લેફ્ટ. નંબર નવ, જવાબ અંડરલાઇન. નંબર દસ, જવાબ ટેક્સ્ટ કલર. આગળ જોઈએ ખાલી જગ્યા નંબર અગિયાર, તારીખ અને સમય ઉમેરવા માટે ઇન્સર્ટ ગ્રુપ ગ્રુપમાં ખાલી જગ્યા પર ક્લિક કરો. જવાબમાં આવશે ડેટ એન્ડ ટાઈમ. નંબર બાર, ડોક્યુમેન્ટમાં શબ્દ શોધવા માટે એડિટિંગ ગ્રુપમાં ખાલી જગ્યા પર ક્લિક કરો. જવાબમાં આવશે ફાઇન્ડ. નંબર તેર, કોઈ શબ્દ બદલે નવો શબ્દ મૂકવા માટે એડિટિંગ ગ્રુપમાં ખાલી જગ્યા પર ક્લિક કરો. તો જવાબમાં આવશે રિપ્લેસ. નંબર ચૌદ, એક સાથે બધા શબ્દો બતાવવા માટે રિપ્લેસ ડાયલોગ બોક્સમાં ખાલી જગ્યા પર બટન પર ક્લિક કરો. જવાબમાં આવશે રિપ્લેસ ઓલ. ફરીથી આપણે જવાબ જોઈ લઈએ. નંબર અગિયાર જવાબ ડેટ એન્ડ ટાઈમ. નંબર બાર જવાબ ફાઇન્ડ. નંબર તેર જવાબ રિપ્લેસ. નંબર ચૌદ જવાબ રિપ્લેસ ઓલ. નંબર બે, વર્ડપેડમાં નીચેના ટૂલ નામ લખો. અહીંયા આપણને કેટલાક ટૂલ આપેલા છે, આપણે એના નામ લખવાના છે. તો નંબર એક, આ કયું ટૂલ છે? તો સેવ. તેનું નામ લખવાનું છે આપણે સેવ. નંબર બે છે મિનિમાઇઝ. તો લખવાનું છે આપણે મિનિમાઇઝ લખવાનું છે. ફરીથી આપણે જવાબ જોઈ લઈએ. નંબર એક જવાબ મિનિમાઇઝ. નંબર બે જવાબ સોરી નંબર એક જવાબ છે સેવ. નંબર બે જવાબ છે મિનિમાઇઝ. આગળ જોઈએ નંબર ત્રણ, આ શું છે? આ કયું ટૂલ છે? Restore down. Number ચાર, આ કયું ટૂલ છે? ક્લોઝ. નંબર પાંચ, આ કયું છે? મેક્સિમાઇઝ. નંબર છ, આ કયું ટૂલ છે? Align text left. Number સાત, આ કયું ટૂલ છે? સેન્ટર. નંબર આઠ, આ કયું ટૂલ છે? Align text right. Number નવ, આ કયો ટૂલ છે? Text colour. ફરીથી આપણે જવાબ જોઈ લઈએ. નંબર ત્રણ જવાબ છે રિસ્ટોર ડાઉન. નંબર ચાર જવાબ છે ક્લોઝ. નંબર પાંચ જવાબ છે મેક્સિમાઇઝ. નંબર છ જવાબ છે અલાઇન ટેક્સ્ટ લેફ્ટ. નંબર સાત જવાબ છે સેન્ટર. નંબર આઠ જવાબ છે અલાઇન ટેક્સ્ટ રાઇટ. નંબર નવ જવાબ છે ટેક્સ્ટ કલર. આગળ જોઈએ હવે પ્રશ્ન નંબર ત્રણ, કૌંસમાં આપેલા શબ્દોની મદદથી નામ લખો. હવે કેટલા નામ લખવાના છે. પહેલું છે નંબર એક, વર્ડપેડ બંધ કરવા માટેનું ટૂલ. જવાબમાં શું આવશે? ક્લોઝ. નંબર બે, તમે જ્યાં ટાઈપ કરી શકો તે એરિયા. જવાબમાં આવશે ટેક્સ્ટ એરિયા. નંબર ત્રણ, ટેક્સ્ટ એરિયામાં ઝબકતી નાની ઊભી લીટી. જવાબમાં આવશે કર્સર. નંબર ચાર, સેવ કરેલ ડોક્યુમેન્ટને ખોલવા માટેનું ટૂલ. જવાબમાં આવશે ઓપન. નંબર પાંચ, પસંદ કરેલ લખાણને ડોક્યુમેન્ટની જમણી બાજુ ખસેડવા માટેનું ટૂલ. જવાબમાં આવશે અલાઇન ટેક્સ્ટ રાઇટ. ફરીથી આપણે જવાબ જોઈ લઈએ. નંબર એક જવાબ છે ક્લોઝ. નંબર બે જવાબ છે ટેક્સ્ટ એરિયા. નંબર ત્રણ જવાબ છે કર્સર. નંબર ચાર જવાબ છે ઓપન. નંબર પાંચ જવાબ છે અલાઇન ટેક્સ્ટ રાઇટ. હવે તમારે શું કરવાનું છે? તમારો જે સ્વાધ્યાય છે એ તમારી કોમ્પ્યુટરની નોટમાં અને ચોપડીમાં, બંનેમાં આ સ્વાધ્યાય લખવાનું છે. નોટમાં તમારે ખાલી જગ્યા લખો તો ખાલી જગ્યા આખી લખવાની છે, જે કૌંસ આપેલા છે એ લખવાની જરૂર નથી. તમારો સ્વાધ્યાય છે પાઠ નંબર ત્રણનું એ તમારે કોમ્પ્યુટરની નોટમાં અને કોમ્પ્યુટરની ચોપડીમાં લખવાનું રહેશે. આ તમારું ગૃહ કાર્ય છે. Thank you.